કરોડરજ્જુની સૌથી સામાન્ય પ્રોબ્લેમ્સ આજના લાઈફસ્ટાઈલ પ્રમાણે મેક્સિમમ જે પ્રોબ્લેમ્સ લઈને પેશન્ટ્સ મારી સાથે ક્લિનિક્સમાં આવતા હોય છે તે એમના મોસ્ટ કોમનલી સિમ્ટમ્સ હોય છે સર્વાઇકલ સ્પાઇનના રિલેટેડ, ગરદન રિલેટેડ અને બીજું કમર રિલેટેડ. તો એમના પ્રોબ્લેમ્સમાં વાત કરવા જઈએ તો ગરદનનો દુખાવો, કાં તો નસ જકડાઈ જવી કે નસ ચડી જવી કે નેકનો મુવમેન્ટ કરવામાં રેસ્ટ્રિક્શન્સ આવી જવું કે ટુ વ્હીલર ડ્રાઈવ કરતા કે ઘરનું રોજિંદા જીવનની કામ કામગીરી કરતા સતત દુખાવો થવો ગરદનમાં. તેવી જ રીતે કમરનો દુખાવો એ ખૂબ જ કોમન સિમ્ટમ છે, ખૂબ જ કોમન પ્રોબ્લેમ છે આજની લાઈફસ્ટાઈલ પ્રમાણે, કારણ કે જો આપણે વાત કરીએ કોવિડ એરા પછી પણ ઘણું ખરું આપણું જે લાઈફસ્ટાઈલ છે અને ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીમાં પણ આપણી જે લાઈફસ્ટાઈલ છે એ ખૂબ જ સેડેન્ટરી થઈ ગયેલી છે, એટલે કે આપણે કન્ટિન્યુઅસ બેસીને કામ કરતા હોઈએ છીએ. એના રિલેટેડ બી જે કમરના દુખાવાના જે ઇશ્યુઝ છે એ ડ્રાસ્ટિકલી ઇન્ક્રીઝ થયા છે. તો યા, કમર અને ગરદન ગરદન બંનેનો જે પ્રોબ્લેમ છે એ સૌથી કોમન સ્પાઇનનો પ્રોબ્લેમ છે. યા, કરોડરજ્જુને આપણે જો દેખવા જઈએ તો એ જો મોડલમાં હું બતાવવા માંગીશ કે સર્વાઇકલ સ્પાઇન હોય છે, પછી આપણું થોરાસિક સ્પાઇન આવતું હોય છે અને લાસ્ટલી આપણી પાસે આવે છે કમરના મણકા. તો અમે લોકો કરોડ જે મણકા છે એને ત્રણ ભાગમાં ડિવાઈડ કરતા હોઈએ છીએ. એના રિલેટેડ અલગ અલગ પ્રોબ્લેમ્સ, સિમ્ટમ્સ બી આવતા હોય છે. તો સૌથી પહેલા સર્વાઇકલ સ્પાઇનના ઇશ્યુઝમાં દેખવા જઈએ તો કોમન લક્ષણ છે ગરદનનો દુખાવો, નસ પકડાઈ જવી, સ્નાયુ જકડાઈ જવો ગરદનનો, એની સાથે સાથે હાથમાં ઝણઝણાટી આવવી, કીડી મકોડા ચટકા ભરતા હોય એવું થવું, ઘણી ખરી વખતે ખાલી ચડી જવી. યસ, કોમન હોય છે કે જ્યારે કોઈ હાથ દબાય કે પગ દબાય તો આપણને ખાલી ચડતી હોય છે, પણ જ્યારે સર્વાઇકલ સ્પાઇનના ઇશ્યુઝ હોય એવા પેશન્ટની અંદર કોઈ દબાણ આવ્યા વગર જ હાથ પગમાં એ લોકો એવું કહેતા હોય ખાલી ચડી જાય છે, જુઠ્ઠો પડી જાય છે, કાં તો એવું બી કહેતા હોય છે કે ઘણી ખરી વખતે જાડું જાડું ફીલ થાય છે, રાઈટ? અને ઘણા ખરા કિસ્સામાં તો વર્ટિગો એટલે કે ચક્કર આવવા. તો ઘણા પેશન્ટ્સ એવી બી કમ્પ્લેન કરતા હોય છે કે જસ્ટ સુઈને ઊભા થઈએ ત્યારે just for the fraction of the seconds કે ચક્કર આવે છે, તો એ પણ સર્વાઇકલ સ્પાઇનના રિલેટેડ હોય છે. ઘણી ખરી વખતે હેન્ડરાઇટિંગમાં ચેન્જ થવું, હસ્તાક્ષર સિગ્નેચરમાં ચેન્જ થઈ જવું, લોક એન્ડ કીનો યુઝ નહીં કરી શકવો, શર્ટના બટન અનબટનિંગ કરવામાં તમારી સ્પીડ રિડ્યુસ થઈ જવી, ઘણી ખરી વખતે લાઈક કોમ્બિંગ કરવામાં ડિફિકલ્ટી પડવી, એટલે કે હાથ ઉપર કરીને કામ નથી કરી શકતા. તો આ બધા જ જે ઘણા બધા સિમ્ટમ્સ છે સર્વાઇકલ સ્પાઇનના રિલેટેડ છે. થોરાસિક સ્પાઇનના રિલેટેડ જે સિમ્ટમ્સ છે, એટલે કે સર્વાઇકલ સ્પાઇન સૌથી ઉપરનો પોર્શન છે, એના પછી થોરાસિક સ્પાઇન આવતા હોય છે, એના મણકાના રિલેટેડ પ્રોબ્લેમ, ઇન્ડિયાની વાત કરીએ તો સૌથી મોસ્ટ કોમન રિલેટેડ છે ટ્યુબરક્લોસિસ રિલેટેડ. તો એ પોર્શનમાં ટ્યુબરક્લોસિસ થવાના ચાન્સીસ વધારે છે, એટલે કે જેને ઇન્ફેક્શન થાય, મણકાનું ઇન્ફેક્શન, ટ્યુબરક્લોસિસ, તો એના રિલેટેડ સિમ્ટમ્સ દેખવા મળતા હોય છે કે જેની અંદર કરોડરજ્જુ પર દબાણ આવી જાય, એટલે જે તે લેવલનું બરડાના ઉપરના ભાગમાં દર્દ થવું, અને જો કરોડરજ્જુ પર દબાણ આવે તો અગેન પગમાં પ્રોબ્લેમ થવું, પગમાં કડકપણનો અનુભવ થવું, ચાલવામાં તકલીફ પડવી અને ઘણી ખરી વખતે પેશાબ અને સંડાસનો કંટ્રોલ પણ જતો રહ્યો, એ પણ સિમ્ટમ્સ દેખવા મળતા હોય છે. અને સૌથી મોસ્ટ કોમન જો લંબર એટલે કે કમરના મણકાની વાત કરીએ તો એના સિમ્ટમ્સમાં તો સૌથી કોમન છે કમરનો દુખાવો. એની સાથે સાથે ઘણા ખરાને સયાટિકાનો પ્રોબ્લેમ હોય છે, એટલે કે જે કમરનો દુખાવો નીચે કોઈ એક પગમાં કાં તો બંને પગમાં જ્યારે નીચે રેફર થાય, રેડિએટ થાય, તો એવા ઘણા ખરા મોસ્ટ કોમન જે સિમ્ટમ્સ છે કમરના મણકાના રિલેટેડ એ પણ દેખવા મળતા હોય છે. અને ડિલેડ કેસીસની અંદર ઘણી ખરી વખતે ફૂટ ડ્રોપ, એટલે કે પગનો પંજો સીધો ના રહેતા એ નીચે થઈ જતો હોય છે, અને ડિલેડ કેસીસની અંદર એમાં પેશાબ અને સંડાસનું ભાન ના રહેવું અને કંટ્રોલ ના રહેવું, તો એ પણ એ કમરના મણકાના રિલેટેડ પ્રોબ્લેમ હોય છે. અને જો મેલની, જો પુરુષની વાત કરીએ તો ઘણી ખરી વખતે સેક્સ્યુઅલ પ્રોબ્લેમ્સ પણ, જેમ કે લિંગનું કડક ના થવું અને પરફોર્મન્સ પરફોર્મન્સીસમાં બી ઇશ્યુઝ આવતા હોય છે. તો આ બધા જે લક્ષણો છે એ કમરના મણકાના રિલેટેડ લક્ષણો છે. પહેલા જે પશુ હતા, પશુ પ્રાણીઓ હતા, એ ચાર પગ ઉપર ચાલતા હતા, ત્યારે એમનું વર્ટિબ્રા કઈ રીતનું હતું? એનો પોર્શન આ રીતે હતો, it was like an horizontal, એ હોરિઝોન્ટલમાં રહેતું હતું, બરાબર છે. પણ જ્યારે માનવની ઉત્ક્રાંતિ થઈ, એટલે કે શું, માણસ બે પગે ચાલતો થયો, રાઈટ? તો એ વખતે શું થયું? આ કરોડરજ્જુ જે હોરિઝોન્ટલ હતું ચાર પગના પ્રાણીમાં, એ આપણે વર્ટિકલ થઈ ગયું મનુષ્યમાં. તો વર્ટિકલ થવાના લીધે શું થયું કે કન્ટિન્યુઅસ ગ્રેવિટીના કારણે એ જે સ્પાઇન છે કે ઉપરના મણકાનું નીચેના મણકા ઉપર અને એમ સિક્વન્શિયલી પ્રેશર આવતું ગયું, મણકા વચ્ચેની ગાદી ઉપરનું પ્રેશર વધતું ગયું અને સર્વાઈક એટલે સ્પાઇનના પ્રોબ્લેમ્સ ત્યારે ચાલુ થયા. એટલે જો આપણે વાત કરવા જઈએ કે ઉત્ક્રાંતિની સાથે સાથે આપણને લાઈક બંને હાથથી કરામત કરી, આપણે હાથની કરામત કરવા માટેની તાકાત આપી કુદરતે, પણ સાથે સાથે આ પ્રકારની એક આપણને સજા પણ આપી, જેમાં સ્પાઇન આપણો વર્ટિકલ થયો, જેમાં ગ્રેવિટીના લીધે આપણા સ્પાઇનના ઇશ્યુઝ ચાલુ થયા. તો એ સૌથી મોટો પ્રોબ્લેમ ત્યાંથી થયો, ચાલુ થયો કે આપણું અલાઇનમેન્ટ વર્ટિકલ થયું. ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીઝની વાત કરીશ તો મેં હમણાં જ મેન્શન કર્યું કે પહેલાનો માનવી ફરતો તો વધારે, પણ આજે શું થયું છે ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીમાં ટેકનોલોજી એને એક જ જગ્યાએ બેસાડી રાખ્યો છે. તો લાઈક કમ્પ્યુટર સામે બેસી રહેવું, મોબાઈલ સામે બેસી રહેવું, જેટલું વધારે બેસવું એટલું તમારા બેક મસલ્સ ઓછા વર્ક કરશે, બેકના કમરના સ્નાયુ ઓછા વર્ક કરશે, એટલા સ્પાઇનના ઇશ્યુઝ વધશે.
તો એ બીજું કારણ છે સૌથી મોટું. મોબાઈલનો યુઝ કરવાના કારણે કન્ટિન્યુઅસલી આપણે નીચે જોઈને કામ કરતા હોઈએ છીએ. તો અત્યારે મેક્સિમમ તમે જ્યારે બહાર બી જશો ત્યારે, બહાર કે ઘરમાં ગમે ત્યારે, તો તમે દેખશો કે મેક્સિમમ ટાઈમ લાઈક લોકો મોબાઈલમાં જ યુઝ કરતા હોય છે. ત્યારે જ્યારે આપણે બીજા સાથે જ્યારે વાત કરતા હતા પહેલાના સમયમાં, તો આપણે એકબીજાના સામે દેખીને વાત કરતા, આપણે કન્ટિન્યુઅસ નીચે નતા દેખતા એ વખતે. જ્યારે મોબાઈલ્સ આવી ગયા, ગેજેટ્સ આવી ગયા, ઇલેક્ટ્રિક ગેજેટ્સ, તો આપણું કન્ટિન્યુઅસ પોસ્ચર જે છે આપણું જે સ્પાઇન અને મોઢાનું એકદમ વાંકું વળી ગયું છે. તો એના લીધે બી એ બી સૌથી મોટું કારણ છે. ચોથું કારણ હમણાં રિસેન્ટ ટાઈમ્સમાં કહીશ કે જીમ જવા માટેનું ચલણ ખૂબ જ વધી ગયું છે અને લાઈક વિધાઉટ સુપરવિઝન જો તમે વેઇટ લિફ્ટિંગ કરતા હશો તો સ્પાઇનના ઇશ્યુઝ આવવાના જ છે, રાઈટ? તો એક એ પણ સૌથી મોટું કારણ છે. અને પાંચમી વસ્તુ કે પોતાના બેડ પોસ્ચર્સ, કે જ્યારે તમે બેઠો, બેસો, ઉઠો, સુવો છો યા તો ચાલો છો ત્યારે તમારા સ્પાઇનનું જે પોસ્ચર્સ છે એ તમારે જો ધ્યાનમાં નથી રાખતા તો એ પણ એક કારણ બને છે. સૌ પ્રથમ તો સ્પાઇનના રિલેટેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય, please consult your spine surgeons. ક્લિનિકમાં તમારું એક્ઝામિનેશન થવું ડિફરન્ટ પોઈન્ટ્સ ઉપર, અને જ્યારે સ્પાઇન સર્જનને રિલેટેડ લાગે છે કે કયા ઇન્વેસ્ટિગેશન્સની જરૂર છે આગળ ટુ કન્ફર્મ ડાયગ્નોસિસ કરવા માટે, તો I think spine સર્જન સાથેનું કન્સલ્ટેશન એ સૌથી ફર્સ્ટ સ્ટેપ છે સ્પાઇન પ્રોબ્લેમ્સને ડાયગ્નોસિસ કરવા માટે. સિમ્પલ રીતે અમે જો વાત કરીએ તો અમે લોકો એક્સરે કરાવતા હોઈએ છીએ શરૂઆતના સ્ટેજની અંદર, અને એમાં ઘણા ખરા અંશે અમને લોકોને મણકાની પરિસ્થિતિ, ઇનડાયરેક્ટલી ગાદીની પરિસ્થિતિ ખબર પડતી હોય છે. અને જો એનાથી બી આગળ વાત કરીએ તો સીટી સ્કેનમાં વધારે ખ્યાલ આવતો હોય છે કે મણકાના જે કેલ્શિયમમાં કેટલી તાકાત છે, લાઈક કેટલું સ્ટ્રેન્થ છે એ પણ ખ્યાલ આવતો હોય છે. એમઆરઆઈ જ્યારે સ્પાઇનનું કરાવતા હોઈએ ત્યારે એ ખ્યાલ આવતો હોય છે કે એમાં ગાદીનો કેટલો પોર્શન બહાર આવ્યો છે, કરોડરજ્જુ ઉપર કેટલું દબાણ છે કે તેમના જ્ઞાનતંતુ કે ચેતાતંતુ ઉપર કેટલું દબાણ છે. તો આ રીતે ઘણા ખરા ઇન્વેસ્ટિગેશન્સ હોય છે જે સ્પાઇન પ્રોબ્લેમ્સને ડાયગ્નોસિસ કરવામાં હેલ્પફુલ થાય છે. અને ઘણી ખરી વખતે નસ કેટલા પ્રમાણમાં દબાય છે તો એના માટેનો નર્વ કન્ડક્શન વેલોસિટી ટેસ્ટ પણ અમે લોકો કરતા હોઈએ છીએ. બે ઓપ્શન્સ અમે મોસ્ટ ઓફ the પેશન્ટ્સમાં આપતા હોઈએ છીએ કરોડરજ્જુની સમસ્યા માટે. અને અહીંયા પણ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે તે પેશન્ટનું એક્ઝામિનેશન કર્યા પછી, એટલે કે ક્લિનિકમાં એમને દેખ્યા પછી, એમનું પૂરેપૂરી હિસ્ટ્રી સાંભળ્યા પછી એ પ્લાન ડિસાઇડ થતો હોય છે કે કયા પેશન્ટને કન્ઝર્વેટિવ, કન્ઝર્વેટિવ એટલે કે ફક્ત દવા અને ફિઝિયોથેરાપીથી સારું થશે અને કયા પેશન્ટને ડિફરન્ટ પ્રકારની, વિવિધ પ્રકારની સર્જરીઝ કરવાની જરૂર પડશે. સો કન્ઝર્વેટિવ મેનેજમેન્ટમાં જે દવાઓનો જે કોર્સ હોય છે એ કમ્પ્લીટ કરાવતા હોઈએ છીએ અને ટિપિકલ પ્રકારની ફિઝિયોથેરાપી જે સ્પાઇન સર્જન મેન્શન કરે છે એ જ પ્રકારની ફિઝિયોથેરાપીથી મહદઅંશેના પેશન્ટ્સને સ્પાઇન રિલેટેડ ઇશ્યુઝ ફરીથી આવતા નથી હોતા.
અને જે પેશન્ટ્સનું ડાયગ્નોસિસ કર્યા પછી, સ્પાઇન રિલેટેડ પ્રોબ્લેમ્સનું ડાયગ્નોસિસ કર્યા પછી, કન્ફર્મેશન કર્યા પછી, સીટી સ્કેન, એમઆરઆઈ પરથી વધારે ગાઈડન્સ લીધા પછી સર્જરીનો પ્લાન થતો હોય છે. તો સર્જરીઝમાં પણ લાઈક લેટેસ્ટ ટેકનોલોજી પ્રમાણે ખૂબ જ નાના ચીરા સાથેની સર્જરીઝ પણ પરફોર્મ થતી હોય છે અને અત્યારના એડવાન્સ ટેકનોલોજીના જમાનામાં તો લાઈક દૂરબીનથી સ્પાઇનની સર્જરી છે, એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી છે, એ પણ અત્યારે અવેલેબલ છે, જેમાં પેશન્ટ સંપૂર્ણપણે જાગતું હોય છે. સવારે સર્જરીઝ થતી હોય છે, સાંજ સુધીમાં પેશન્ટ ડિસ્ચાર્જ થઈ જાય છે. રિકવરી ખૂબ જ ફાસ્ટ, પેશન્ટ નેક્સ્ટ મોમેન્ટ ચાલતું પણ હોય છે. તો એક દૂરબીનથી પણ સર્જરીઝ થતી હોય છે અને વિથ એડવાન્સ ટેકનોલોજીના લીધે જે મોટા ચીરા મૂકીને જે પહેલા સર્જરીઝ થતી હતી તે અત્યારે લગભગ હું કહીશ કે અડધો સેન્ટીમીટર, લાઈક ફાઈવ એમના ઇન્સિઝન સાથે સ્પાઇન સર્જરીઝ પરફોર્મ થતી હોય છે અને જેમાં ટાંકા લેવાની પણ જરૂર નથી પડતી. અને મહદઅંશે હું એક મુદ્દો અહીંયા ખૂબ જ ક્લિયર કરવા માંગીશ કે સ્પાઇન સર્જરીઝ પછી પેશન્ટ પેરાલિટિક નથી થતું, એ ખૂબ જ ગેરમાન્યતા છે. અને આ ગેરમાન્યતાની સાથે હું સ્પષ્ટપણે કહેવા માંગીશ કે ઘણા ખરા વૈદ, ઘણા ખરા ફિઝિયોથેરાપિસ્ટ અને ઘણા ખરા જે સ્પાઇન હેલ્થ રિલેટેડ જે આપણા સમાજમાં કહી કહી શકીએ કે મંત્ર ધાગા કરીને પણ ઠીક કરતા હોય છે, તો એ ટોટલી ટોટલી રોંગ છે, કારણ કે સ્પાઇનનું ટ્રીટમેન્ટ અવેલેબલ છે વિથ the medical science. તો આપણે એને અર્લી સ્ટેજ ઉપર જો અટકાવીએ તો આપણે ફૂલ રિકવરી પણ લાવી શકીએ છીએ. સ્પાઇન રિલેટેડ હેલ્થ ઇશ્યુઝ જો આપણે ઇનિશિયલ સ્ટેજમાં જો ધ્યાન ના આપીએ તો ફૂટ ડ્રોપ, લાઈક બે પગનું પેરાલિસિસ થવું, ઘણી ખરી વખતે હાથ પગ નહીં ચાલવા, પેશન્ટ બેડ રિડન થઈ જતા હોય છે. લેટર સ્ટેજમાં ઘણી ખરી વખતે સંડાસ પેશાબનું પણ ભાન નથી રહેતું અને જો એડવાન્સ સ્ટેજીસ હોય સર્વાઇકલ સ્પાઇનમાં તો એ લોકોને શ્વાસની પણ તકલીફ પડતી હોય છે. ઘણા ખરા પેશન્ટને વેન્ટિલેટર પર પણ રાખવાની જરૂર પડતી હોય છે. મેડિકલ સાયન્સમાં કોઈ પણ ડિઝીઝની જ્યારે ચર્ચા કરતા હોઈએ તો અમે લોકો મોર્ટાલિટી, મોર્બિડિટીની વાત કરતા હોઈએ. તો સ્પાઇન રિલેટેડ પ્રોબ્લેમ્સના લીધે મોર્ટાલિટી એટલે કે મૃત્યુ કોઈનું થતું નથી, પણ મોર્બિડિટી થતી હોય છે. મોર્બિડિટીનો જે એકમ છે એમાં અમે લોકો ક્વોલિટી ઓફ લાઈફનું જે ઇન્ડિકેટર હોય છે એનાથી અસેસ કરતા હોઈએ છીએ. સ્પાઇન હેલ્થ રિલેટેડ જેટલા બી પ્રોબ્લેમ્સ છે એના લીધે ક્વોલિટી ઓફ લાઈફ હેમ્પર થતી હોય છે. એનાથી ઘણી ખરી વખતે વર્કમાંથી એબસન્સ રહેવું, એને એના લીધેનો જે સોશિયલ ઇમ્પેક્ટ છે, ઇકોનોમિકલ ઇમ્પેક્ટ છે, જો આપણે નેશનલ લેવલે કાઉન્ટ કરવા જઈએ તો ખૂબ જ ખૂબ જ વધારે પ્રમાણમાં છે. લાઈક યુનાઇટેડ સ્ટેટ્સમાં they do have, એ એમની પાસે લાઈક ડાટા બી અવેલેબલ છે રજિસ્ટ્રીમાં કે કેટલા મિલિયન ડોલર્સનું એ લોકોને નુકસાન થાય છે because of the spine related problems કે જે વર્કમાંથી એબસન્સ થતું હોય છે.